બોર્ડરની વાત કરીએ તો સિક્વન્સનું કામ તમને આ રીતે જોવા મળી જશે અને લેસ પણ સાથે ફોર સાઈડ તમને બોર્ડર પર જોવા મળી જશે. જ્યાં સુધી તમારી નજર જાય છે ને ત્યાં સુધી તમને કલેક્શનના મલ્ટિપલ વેરાયટીઝ જોવા મળી જશે. અને તો ભાઈ, અમે તો સમર સિઝનની સ્ટાર્ટિંગ કરી દીધી છે અમારા વ્યાપારમાં. શું તમે પણ, જે અમારા વ્યાપારી મિત્રો છે, જે અમારા જૂના વ્યૂવર્સ છે અથવા તો જે અમારા નવા વ્યૂવર્સ છે અને વ્યાપારી મિત્ર છે, ઓલરેડી સાડીઓમાં બિઝનેસ કરે છે અને વિચારે છે કે ભાઈ, ઉનાળાનો સિઝન સ્ટાર્ટ થઈ ગયું છે તો પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન એવી કઈ જગ્યાએથી લઈએ જે સૌથી સસ્તા, સૌથી સારા અને પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જાય? તો આજની વિડીયો ટોટલી તમારા માટે થવાની છે, જ્યાં ટોટલી અમે તમારી માટે પ્રિન્ટેડ સાડીના નવા કલેક્શન લઈને આવી ગયા છે, એ બી સીધા મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો તમે પણ શોધો છો સૌથી પ્રીમિયમ ક્વોલિટીવાળા કલેક્શન અને સૌથી સારા રેટમાં, તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. અને ફર્સ્ટ ટાઈમ ચેનલ પર વિઝિટ કરો છો ને તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરતા નહીં ભૂલતા, because અમે ડેલી બેઝિસ પર નવા નવા અપડેટ ડાલીએ છીએ, સિઝનના નવા નવા અપડેટ નાખીએ છીએ. સિઝનના અકોર્ડિંગ લગ્ન પ્રસંગનો માહોલ બી સ્ટાર્ટ થઈ ગયો છે. અને વાત કરું મેં એડ્રેસની તો gujarat સુરતમાં લોકેટેડ છે Kesaria Textile Manufacturing Company, Millennium Textile Market number 1, shop number છે 3031, 3032. તો ભાઈ, વાત તો થતી રહેશે, સ્ટાર્ટ કરીએ કલેક્શન જોવાના, because મેં જેમ સ્ટાર્ટિંગમાં કીધું, સમર સિઝન ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે. તો ફર્સ્ટ મેં તમને કેટલોગ બતાવું. જોઈને તમને ખ્યાલ આવી જ ગયું હશે કે આલિયા ભટ્ટવાળી સાડી, બધા જે વિચાર ખબર જ છે, વચ્ચે સૌથી વધારે ટ્રેન્ડમાં હતી અને હજુ પણ છે. તો આ રીતે ટોટલી જે મેં તમને ફર્સ્ટ આર્ટિકલ બતાવવાની છું, આલિયા ભટ્ટવાળી સાડી. કલર ઓપ્શન તમને ખબર જ છે કે બહુ જ ફાઇન કલર ઓપ્શન તમને મળી જાય છે. આ રીતે તમને ટોટલી સાડી જોવા મળી જશે. બોર્ડરની વાત કરીએ તો સિક્વન્સનું કામ તમને આ રીતે જોવા મળી જશે અને લેસ પણ સાથે ફોર સાઈડ તમને બોર્ડર પર જોવા મળી જશે. કલેક્શનની મેં વાત કરું તો અમારા ત્યાં પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન વન એન્ડ ઓનલી 61 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. એમ નથી કહેતી કે જે કલેક્શન મેં તમને વિડીયોમાં બતાવું છું એ 61ની છે, બટ 61 રૂપીસથી અમારા ત્યાં સ્ટાર્ટ થઈ જાય છે. આજના જે કલેક્શન મેં તમને વિડીયોમાં બતાવું છે 139થી આ સેક્શનમાં સ્ટાર્ટ થઈ જાય છે અને ટોટલી તમને ફિનિશિંગવાળી ટોટલી વસ્તુ મળી જાય છે. ક્વોલિટીની વાત કરું તો બધી જ વસ્તુ તમને પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જાય છે. કોઈ બી કલેક્શન જો તમને સારા લાગે છે વિડીયોમાં તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાંથી તમે અમને ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોઝમાં તો અમે તમને સિલેક્ટેડ જ પીસ બતાવી છે, બાકી જ્યાં સુધી તમારી નજર જાય છે ને ત્યાં સુધી તમને કલેક્શનના મલ્ટિપલ વેરાયટીઝ જોવા મળી જશે. અને મલ્ટિપલ બધી જ ટોટલી વસ્તુ અને કોન્સેપ્ટ જોવા મળી જાય છે. 20થી 30 હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ અને બધી જ વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. એટલે કે જે સાડી તમને ગમે છે એમાં જેટલા સેટ આવે છે ટોટલી વસ્તુ તમારે પરચેસિંગ કરવી પડશે. અને જેમ મેં તમને બધાને કીધું કે કેટીસી સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. જ્યાં મેન્યુફેક્ચરિંગ યુનિટ નામ જોડાઈ જાય છે ને, ત્યાં તમને બધાને ખબર છે કે વસ્તુ તમને સસ્તી અને સારી જ મળે છે. અને કેટીસી આજ સૌથી વધારે ડિમાન્ડમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. જ્યાં પણ તમે જાઓ છો ને ત્યાં તમને કેટીસીના એક આર્ટિકલ તો જોવા જ મળી જશે. ડેમ શ્યોર, તમે આવો, જાતે તમે ફીલ કરો, કલેક્શન તમને પ્રીમિયમ ક્વોલિટીમાં જ મળી જશે અને A1 quality જ મળશે. જો ઘર બેઠા બેઠા તમે આવા કલેક્શન જોવા માંગો છો તો તમને વિડીયો કોલની સુવિધા પણ મળી જશે. ઘર બેઠા બેઠા તમે સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરીના દ્વારા આવા કલેક્શન મંગાવી શકો છો. તો સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાં કોન્ટેક્ટ કરો, બાકીની બધી ડિટેલ તમને ત્યાંથી મળી જશે. બાકી આવો છો, વિઝિટ કરો છો તો મોસ્ટ welcome છે. નથી બી આવતા તો ટેન્શન નહીં લો, તમને સીઓડીની સુવિધા મળી જશે. અને જો તમે આઉટ ઓફ ઇન્ડિયાથી છો તો વર્લ્ડ વાઇડ શિપિંગ પણ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. બાકી બધી જ વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. મિનિમમ ઓર્ડર તમારું 20થી 30 હજારનું હોવું જોઈએ. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવો છો તો વિઝિટ કરો, because અમારા ત્યાં આ તો જસ્ટ પ્રિન્ટેડ સાડીના કલેક્શન મેં તમને બતાવ્યા. બાકી તમને ફેન્સી સાડી જોઈએ છે, ઓર્ગેન્ઝા સાડી જોઈએ છે યા તો બ્રાઇડલ સાડી જોઈએ છે, ટોટલી વસ્તુ તમને એક જ છત નીચે મળી જશે. એટલે કે વન સ્ટોપ ડેસ્ટિનેશન તમારી માટે કેટીસી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કંઈ આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।